મારું નામ બચુભાઈ કાળુભાઈ જાદવ, કોલવેરા. આ ડ્રેગન ફ્રૂટ એમ નામ તો નહીં સાંભળેલું, પણ ધામણમાળ કરીને કોલેજ છે અને ત્યાં એક વડીલે આ ફ્રૂટ વેચવા લઈ આવેલો અને એના પર લખેલું, ફ્રૂટ ખોખા પર લખેલું કે આ ડ્રેગન ફ્રૂટ એમ. મેં વડીલને મેં પૂછ્યું, મૂકું આ કયું ફળ કહેવાય? તો વડીલે કીધું કે આ મને નામ આવડે નહીં, મરાઠીમાં માલે નામ येत नाही, તેની ચાંગલા પુઢ બઘા. તો આગળથી સાયકલના પુઠ્ઠા પર લખેલું, આગળ લખી મૂકેલું કે ડ્રેગન ફ્રૂટ એમ. મને એવું થયું કે આ મારે કરવા છે, પણ આ ઓર્ગ આપણે એને છાણિયું ખાતર ને એ તે નાખીને જ કરવાના છે એમ. આપણે ખાતર જે આ યુરિયા ને ડાય ને ડીએફ એ બધું નાખવાનું નથી. તો મને પછી આ છોડની મેં તપાસ કરી તો મને સાડી ચારસો છોડ મળ્યા અને ત્યાર પછી એ થોડા છોડ હજી ખેરગામથી લાવ્યો ને આમ કરીને મેં અઢી હજાર જેટલા છોડ લાવ્યો. પણ હવે રોપવાના કેવી રીતે? પછી આત્મા જે પ્રોજેક્ટ ચાલતો છે, અમારે ત્યાં એક રઘુભાઈ છે, કિશનભાઈ છે કરીને એ આત્માના છે, અને એની પાસેથી પછી મેં માહિતી લીધી કે આ મારે આ ખાતર વગર કરવાના છે તો એનું કઈ રીતે કરવું. મને કંઈ એટલું હવે ને અમુક વસ્તુ અમુકને કેમ આ એરિયામાં તો કોઈને છોડ જોયા નથી, તો પછી એને કેવી રીતે એમ અને માહિતી પણ નહીં મળે. પછી થોડું નેટ પર જોઈ જોઈને એને મેં આ ચાલુ કર્યું. પછી આજે છોડ કર્યા, રોપ લાવ્યો અને પછી થાંભલાની વ્યવસ્થા કરી. તો જૂનમાં રોપાણ કર્યું એટલે આ જે છોડ છે અને આ ડ્રેગન ફ્રૂટ છે, આ મારે એટલું જ કહેવાનું કે ખેડૂત ભાઈઓને કે આપણા આ વિસ્તારમાં હવામાન એને અનુકૂળ છે, એટલે અગિયાર જ મહિનામાં એને એક ફળ આવ્યું. અગિયાર મહિનામાં આવ્યું ને એટલે મને બહુ આનંદ થયો. અને અત્યારે આને આ બે બે વર્ષ જ થવા આવ્યા છે, આ જૂનમાં બે વર્ષ થશે અને આ વર્ષે મારા ફૂલ ફળ ચાલુ થયા. વેચાણ પહેલાં તો આમ નવું ફળ હો એટલે સગા સંબંધીમાં અને ચાર પાંચ પાંચ દસ હજારના જે દસેક હજારની આજુબાજુ મેં વેચ્યા હશે, બહુ વધારે તો નહીં. અને ફાલ આવતા છે સાહેબ. હવે એને એવી રીતે આવે કે એક મેમાં આવતું છે અને અત્યારે જે આવ્યા છે અત્યારે લાગેલા છે બજારમાં. આમ એક આમ છૂટક જે વેચે તો સાહેબ એક ફળના એંસી રૂપિયા અને સો રૂપિયા હો લે. જેવું ફળ નાનું હોય તો ઓછામાં ઓછા સાઠ સિત્તેર રૂપિયામાં નાનું અઢીસોથી ત્રણસો ગ્રામના લે, અને જો મોટું હોય અને કેજી કિલો પર હોય તો અઢીસો રૂપિયા બસો રૂપિયાની રેન્જ ચાલતી છે સાહેબ. આ આત્મા પ્રોજેક્ટમાંથી પણ મને સાડા તેર હજાર રૂપિયા મળ્યા. પછી જે બાગાયત છે આપણું ગુજરાત બાગાયત, એમાંથી મને એક લાખ સાડત્રીસ હજાર અને પાછા આ થાંભલીના આપ્યા એક લાખ સાડત્રીસ હજાર. એમાં થાંભલી ખરીદી, પછી સોડાના હતા તે સોડાના ચૂકવી દીધા અને આમ કરીને અને ચકરડા જે છે એ છ મહિના પછી મૂકવામાં આવ્યા સાહેબ. એટલે ચકરડાનું હજી બીજું એ આપ્યું એટલે ત્યાંથી પણ હજી ત્રીસ હજાર રૂપિયા આપ્યા. આમ કરીને મને એક પાસઠની આજુબાજુ મને આ સહાય મળી. કૃષિ કેન્દ્ર અંભેટી જે છે મને કમોત કરીને એક ભાત આપ્યું છે અને અત્યારે એનું મેં રોપાણ કર્યું છે. આ વખત સારું છે. અને એક કૃષ્ણ કમોત એ અને બ્લેક રાઈસ એ પણ મારી પાસે છે. એના પહેલાં સાહેબ હું ડાંગરની ખેતી કરતો હતો અને ડાંગરમાં એટલું કે રાસાયણિક ખાતર નાખતો હતો, પણ જરા તરા જો વરસાદ ખુલી જાય એટલે આ એક હું પથરાળ જમીન જેવી, નીચે પાણી ઉતરી જાય એટલે તરત પેલું પાક સુકાઈ જાય ને પાક વળી પડે ને એવું બરોબર પાક નહીં આવતો હતો. પણ રાસાયણિક ખેતીમાં જરા તરા ફેર પડે ને તો એના અંદર કંઈ ફેર નથી પડતો સાહેબ. બીજું કે આજે આત્માનું જે છે જીવામૃત, ઘન જીવામૃત અને આજે અમે નાખવાનું ચાલુ કર્યું છે અને પછી એના પર જે જીવાત આવે ને તો બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર એ મેં ખુદ બનાવેલું છે, મારી પાસે રેડી છે. અને અત્યારે આ ડ્રેગન પર એનો બહુ સારો એ દેખાવને રેડું ને તો એના અલગ જ એ આવે છે સાહેબ. એટલે બધી ખેતીમાં હવે આજે જેટલું મેં ખાવા માટે ઘરે ઉપયોગ કરવા પાકવું છું એના પર હવે આ જીવામૃત અને ઘન જીવામૃતનો જ ઉપયોગ કરતો છે.
મારું નામ કિશનભાઈ ધાકલભાઈ ધૂમ. હું હાલ તાલુકા સંયોજક તરીકે કામગીરી કરું છું, સાથે માસ્ટર ટ્રેનર તરીકે પણ કામ કરીએ છીએ. અને અમે આજુબાજુના જે ગામો છે એમાં જે કિસાન ગોષ્ઠી આત્મા પ્રોજેક્ટ દ્વારા ગોઠવવામાં આવતી હોય ત્યાં પણ અમે ત્યાં પણ હાજરી આપીએ અને જે માસ્ટર ટ્રેનર તરીકે જે પાંચ ગામોની વહેંચણી કરી આપવામાં આવી છે એમાં પણ અમે ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમો આપીએ છીએ. ગુજરાત રાજ્યનું વલસાડ જિલ્લાનું કપરાડા તાલુકાનું એકદમ ડુંગરાળ વિસ્તારમાં આવેલું આ કોલવેરા ગામ, જ્યાં અત્યારે જે ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવી છે, માત્ર ને માત્ર એક એવા ખેડૂત બચુભાઈ કાળુભાઈ જાદવ છે જેમણે આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. અને નેક્સ્ટ ટાઈમ એમને ત્રણથી ચાર વર્ષ પછી એમને ત્રણથી ચાર લાખ જેટલી આવક મળશે. અને આ એવો પાક છે કે જે વીસ પચીસ વર્ષ સુધી ચાલે એમ છે અને પાંચ વર્ષ પછી એમની ઇન્કમ સતત કન્ટિન્યુ ચાલુ રહેશે. અને જે નેચરલી કરતા હોય એમની ક્વોલિટી પણ સારી હોય છે, એટલે બજાર ભાવ પણ એમને ડબલ મળતા હોય, બસોની જગ્યાએ ચારસો ડબલ ભાવ મળે છે. આ ડ્રેગન ફ્રૂટની ખેતી એક નવો પ્રયાસ છે અને બચુભાઈએ એ નવો પ્રયાસને અજમાવવાની કોશિશ કરી છે.